इससे बड़ा पाप कोई नहीं कर सकता है। और मैं इंडिया अलायंस वालों को कह रहा हूं, मैं चुप बैठा हूं, इसका मतलब ये समझिए।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણા ચૈતરભાઈ વસાવા કે જેમને ત્રણ દિવસ માટે સાહેબ જામીન મળી ગયા, એટલે કે આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ, આ ત્રણ દિવસ માટે ચૈતરભાઈ વસાવા કે જે જેલમાંથી બહાર આવશે. પરંતુ સાહેબ જેલમાંથી બહાર આવે એ પહેલાં જ કંઈક થયું આવું, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે ભાઈ ચૈતરભાઈ વસાવાનું નામ જ કાફી છે ભાઈ, કેમ કે બે મહિનાથી ચૈતરભાઈ વસાવાનું નામ જ ચાલી રહ્યું છે માર્કેટની અંદર. અને તમે વિચારો સાહેબ કે જ્યારે જેલમાંથી બહાર આવશે ત્યારે કેવો માહોલ હશે? પણ સાહેબ એ માહોલ નહીં બની શકે આઠ, નવ ને દસ તારીખ, એટલે કે આ ત્રણ દિવસ માટે. કેમ કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા, પણ એનો મતલબ એ નથી કે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ જોડે મળશે, તો એ બિલકુલ પોસિબલ જ નથી. અને નર્મદામાં પણ નહીં જઈ શકે, ડેડિયાપાડાની અંદર પણ નહીં જઈ શકે, એવું સાહેબ આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. કેમ કે એ લગાતાર હજી જેલમાં જ છે ભાઈ, પરંતુ એમને ત્રણ દિવસ માટે ખાલી જામીન મળી ગયા છે. એટલે કે એનો મતલબ એ નથી ભાઈ કે જામીન મળી ગયા એટલે ચૈતરભાઈ વસાવા ગમે તેમ બહાર ફરી શકે, ગમે એના હાથે મળી શકે. બિલકુલ એ એમનો કાયદો જ નથી ભાઈ. એ ચોખ્ખો અંદર સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કોઈને મળી નહીં શકે ભાઈ, ચૈતર વસાવા મીડિયા સમક્ષ પણ નહીં આવી શકે. તો આ સૌથી મોટા સમાચાર છે ભાઈ. અને જો આવશે તો વધારે મિત્રો એમને તકલીફ થશે, એટલે લગભગ તો નહીં જ આવે, કેમ કે સાહેબ પાલન તો બધા કરતા હોય છે કાયદાનું, એટલે ખાસ કરીને કાયદાનું પાલન તો કરશે. પણ સાહેબ આવનારા સમયમાં આપણે ચોક્કસપણે જોઈશું કે ચૈતરભાઈ વસાવા શું ખરેખર જેલમાંથી બહાર આવશે આઠ, નવ ને દસ તારીખ, ત્યારે શું કરશે? અને બીજી વાત સાહેબ કે જ્યારે અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે, બરોબર, અને હાઈકોર્ટમાં જો કદાચ એમને જામીન મળી જશે ભાઈ અગિયાર તારીખના દિવસે, તો સાહેબ પછી મજા આવશે જો. અને હા, ત્યારે આદિવાસી સમાજ જોજો તમે જે કરે ભાઈ, એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. પણ એ સાહેબ ક્યારે ખબર પડશે? તો કે અગિયાર તારીખના દિવસે. હવે તમે શું કહેશો આપણે ચૈતરભાઈ વિશે, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.